હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
સાંજ માટે ગરમા ગરમ હેલ્ધી નવી એવી pav bhaji. આ ભાજી તમે પરાઠા, રોટલી, ભાખરી, પાવ કે પછી મલ્ટીગ્રેઇન બ્રેડ સાથે પણ સર્વ કરી શકો, એટલી ટેસ્ટી બને છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં પ્રેશર કુકર લીધું છે, એમાં આપણે અડધી વાટકી એટલે અડધો કપ ભરી ફણસી લેશું, સાથે એક કપ ભરી કે એક વાટકી ભરી ફ્લાવર લઈ લઈશું. અહીંયા આ રેસિપીથી હું ચારથી પાંચ લોકો માટે ભાજી બનાવી રહી છું. એક કપ ભરી કે એક વાટકી ભરી બટેટા, તો એક મોટા બટેટાની છાલ ઉતારી મેં ટુકડા કરી લીધા છે. અડધો કપ ફ્રેશ કે ફ્રોઝન વટાણા, ન હોય તો સ્કીપ પણ કરી શકો. અને એક મોટી વાટકી ભરી અને સ્પ્રાઉટ ઉગાવેલા મગ ઉમેરી દેશું. અહીંયા પલાળેલા મગ પણ તમે વાપરી શકો જો તમારા પાસે ઉગાવેલા મગ ન હોય તો. એમાં આપણે બે કપ ભરી પાણી ઉમેરી દઈશું. તો કપના માપની જ વાટકી છે એટલા માટે મેં વાટકીથી માપ લીધું છે. તો બે વાટકી ભરી પાણી ઉમેરી દઈશું. દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર ચાર વિસલ કરી લઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજી સાઈડ કઢાઈ મૂકી અને પાઉંભાજીનો વઘાર પણ કરી લઈશું. તો સાંજ માટે ઝટપટ જો તમે થોડું પ્રિપરેશન આ રીતે કરશો તો બહુ ઝટપટ તમારું ડિનર બની જશે. હવે ચોપર લઈ લઈશું અને એમાં આપણે બે ડુંગળી લઈ અને આપણે એને ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. તો અહીંયા એક વાટકી જેટલી આપણે ઝીણી ચોપ કરેલી ડુંગળી યુઝ કરીશું. તો થોડી તમે સેલડ માટે પણ રાખી શકો, નહીં તો બધી તમે ગ્રેવી માટે પણ વાપરી શકો. ત્રણ મીડિયમ ટમેટાં લઈ એને પણ મેં ચોપરમાં ઝીણા ઝીણા કરી લીધા. હવે કાઠિયાવાડી લસણની ચટણી, એના માટે દસ લસણની કળીઓ, એક નાનો ટુકડો આદુનો લઈ એના ઝીણા ટુકડા મેં કરી લીધા અને આપણે ત્રણ ટીસ્પૂન જેટલું લાલ મરચું ઉમેરી અને આવી ચટણી રેડી કરી લઈશું. આ ચટણીથી પાવભાજીનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો આ રીતે મેં કાઠિયાવાડી લસણની ચટણી રેડી કરી લીધી. હવે કડાઈ લઈ લઈશું, એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એક ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગ જેવી થઈ જાય એટલે આપણે ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે ત્રણથી ચાર મિનિટ જેવી સાતળી લેવાની છે. તો જ્યારે ડુંગળી સતળાતી હતી ત્યારે મેં સાઈડમાં લસણની ચટણી વાટી લીધી અને ટમાટો પણ મેં સાઈડમાં ચોપ કર્યા હતા. તો ડુંગળી તમારે સૌથી પહેલાં સાતળવા મૂકી દેવાની.
આ રીતે ડુંગળી સતળાઈ જાય, ત્રણથી ચાર મિનિટ જેવું થઈ જાય એટલે તમારે એમાં ટમેટાં, તો ટમેટાં એકદમ ઝીણા ઝીણા કે પછી તમે પ્યુરી પણ કરી શકો છો. તો આ રીતે બધા ટમેટાં આપણે ઉમેરી દઈશું. ટમેટાને આપણે ત્રણથી ચાર મિનિટ જેવું સાતળી લઈશું. તો ટમેટાં ઉમેરી તરત જ તમારે મીઠું ઉમેરી દેવાનું, એટલે મીઠું ઉમેરી દેશો એટલે ટમેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે અને સાઈડમાં તેલ પણ અલગ થઈ જશે. તો આ રીતે તેલ અલગ થાય ત્યાં સુધી આપણે ટમેટાને સાતળી લેવાના છે. આ રીતે હવે સાઈડમાં તમે જોઈ શકો છો તેલ અલગ થવા લાગ્યું ત્યારે આપણે એમાં અડધું કેપ્સિકમ ઝીણું ચોપ કરી ઉમેરી દઈશું અને એને પણ આપણે એક બે મિનિટ જેવું સાતળી લઈશું. હવે લસણવાળી ચટણી ઉમેરી દઈશું અને એને આપણે ત્રણેક મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળી લેવાનું છે. તો લસણની ચટણીની કચાશ નીકળી જાય અને એકદમ સારો એવો કલર આવી જાય ત્યાં સુધી તમારે એને સતળાવા દેવાનું છે. તો ત્રણથી ચાર મિનિટ જેવું લાગશે. વચ્ચે વચ્ચે તમારે આ રીતે ચલાવતા રહી ટમેટાને મેશ કરતા જવાના અને આ રીતે વઘાર તમે કરશો તો પાઉંભાજીનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. હવે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું કલર માટે, સાથે બે ટીસ્પૂન મેં પાઉંભાજીનો મસાલો ઉમેર્યો છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મસાલો અને મરચું બેલેન્સ કરી શકો છો. મિક્સ કરી દઈશું અને હવે હું એને એક બે મિનિટ જેવું થવા દઈશ. તો તેલ અલગ થાય ત્યાં સુધી આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર થવા દઈશું. ત્યાં સુધીમાં પ્રેશર કુકર આપણું થઈ ગયું, એમાંથી પ્રેશર નીકળી ગયું અને મેશરના મદદથી આપણે એને મેશ કરી લઈશું. તો આપણે પાણીનું માપ બરાબર ઉમેર્યું છે એટલે બિલકુલ પાણી નહીં કાઢવું પડે. તમારે જો જરૂર લાગે તો થોડું વધારે ગરમ પાણી તમે આમાં ઉમેરી શકો. તો એકદમ સરખી રીતે મેં મેશ કરી લીધું અને હવે આપણે જે બે મિનિટ માટે થવા દીધા હતા મસાલા એ થઈ ગયા. એમાં એક ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરી દઈશું. તમે જો ડાયટ માટે બનાવતા હોય તો તમારે અહીંયા બટર નથી ઉમેરવાનું. મિક્સ કરી દઈશું અને મેં તેલ ઓછું રાખ્યું છે, તમારે તેલ વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો. એકદમ સારી રીતે થઈ ગયું, તમે જોઈ શકો છો તેલ પણ અલગ થઈ ગયું. બાફેલી ભાજી આપણે એમાં ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને કુકરમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને એ પાણી આપણે ભાજીને થોડી ઢીલી કરવા માટે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે પાંચ મિનિટ જેવું આપણે ભાજીને થવા દઈશું. તો તમે ત્યાં સુધી સાઈડમાં પાવ પણ શેકી શકો. તો આ રીતે ભાજીને થોડી મેશ કરતી જવાની અને તમારે એને થવા દેવાની. તો મેં ટેસ્ટ કરી લીધું, મીઠું એકદમ બરાબર છે. જો તમને લાગે મીઠું ઓછું છે તો તમે ઉમેરી શકો. આપણે બટર પણ ઉમેર્યું તો એમાં પણ મીઠાનો ભાગ હોય તો વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું.
પાંચ મિનિટ પછી એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, મિક્સ કરી દઈશું અને ગરમ ગરમ ભાજી આપણી તૈયાર છે. તો એકદમ હેલ્ધી એવી, ટેસ્ટી એવી પરાઠા સાથે, તમે ભાખરી સાથે કે ઢોસા સાથે ગરમ ગરમ એને સર્વ કરી શકો છો. તો તમારે જો પાવ ન ખાવા હોય તો પરાઠા કે ઢોસા બેસ્ટ ઓપ્શન રહેશે. હું એને ઘઉંના લાદી પાવ સાથે, તો મેં pavbhaji હેલ્ધી કીધી છે એટલા માટે હું તમે વીટ બ્રેડ કે પછી મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકો. અહીંયા મેં વીટ પાવ લીધા છે. આપણે વચ્ચેથી કટ કરી આ રીતે ઘીમાં હું શેકી રહી છું, તમે બટરમાં પણ શેકી શકો. પાવભાજીનો મસાલો, લાલ મરચું, થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને પછી આ રીતે બે સાઈડથી એકદમ સારી રીતે શેકી લઈશું. અહીંયા જો તમને લાગે કે તમારે pavbhaji થોડી વચ્ચે શેકતા ટાઈમે ઉમેરવી છે તો મસાલા પાવની જેમ પણ તમે આ પાવ બનાવી શકો. તો પાવ તૈયાર છે. એ જ રીતે બીજા પાવ પણ આપણે શેકી લઈશું અને ગરમ ગરમ સર્વ કરીશું. તો ગરમ ગરમ ભાજી અને સાથે મેં બીટરૂટ, કાકડી, ડુંગળીનું કચુંબર કર્યું છે. ટમેટાં પણ તમે ઉમેરી શકો. અને સાથે મેં લીંબુનો સ્લાઇસ મૂક્યું છે. ભાજી એના પર આપણે બટર મૂકીશું અને ગરમ ગરમ લાદી પાવ સાથે તમે ભાજીને સર્વ કરો. આ રીતે જો તમે મગની pavbhaji ક્યારેય ન ટ્રાય કરી હોય તો એકવાર તમે ટ્રાય કરજો, બહુ ટેસ્ટી બનશે, સાથે હેલ્ધી પણ છે અને પ્રોટીનનો ભાગ પણ એમાં છે, તો એકદમ ટેસ્ટી એવી તમને લાગશે. તો એકવાર આ રીતે પાવભાજીની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.